વિદ્યાર્થી મિત્રો, Avp Educationની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં ગુજરાતી વિષયના નવીન પાઠ્યપુસ્તકમાં ચેપ્ટર એક આ તો ઈશ તણો આવાસ કાવ્યના સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી આગળના વિડીયો તમને સરળતાથી મળી રહે. તો પ્રશ્ન એક, વાતચીત. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, કાવ્યના આધારે જે અહીંયા આપણને પ્રશ્નો આપેલા છે એના જવાબ આપણે આપણી રીતે આપવાના છે. તો પહેલો પ્રશ્ન, કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. તો જે કાવ્ય છે એમાંથી તમને જે પણ પંક્તિ સરળતાથી યાદ રહેતી હોય એ અહીંયા આપણે લખવાની છે. અખંડ ચાલે બ્રહ્મ ચીચોડો, કોઈ તાણે કોઈ માણે. તમને જે યાદ હોય એ તમારે લખવાની છે. એના પછી બીજો પ્રશ્ન, ઈશ્વરનું આપેલું તમને શું ગમે છે સાથી? તો એનો જવાબ છે, મને ઈશ્વરનો આપેલો મનુષ્યનો અવતાર ગમે છે, કારણ કે મનુષ્યનો અવતાર શ્રેષ્ઠ અવતાર છે. અહીંયા આપણે આપણી રીતે બીજો જવાબ પણ લખી શકીએ છીએ. ત્રીજો પ્રશ્ન, તમને નવરું રહેવું ગમે કેમ? તો એનો જવાબ આપણે લખી શકીએ, ના, મને નવરું રહેવું ન ગમે, કારણ કે સમય એ ખૂબ કિંમતી વસ્તુ છે, તેનો સદુપયોગ કરવો જોઈએ. એના પછી ચોથો પ્રશ્ન, નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, નવરાશના સમયમાં મને ચિત્રકામ કરવું ગમે, ગીત સાંભળવા ગમે અને રમવું પણ ગમે. પાંચમો પ્રશ્ન, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, હું મારા મિત્રો સાથે મારું ટિફિન અને ચોકલેટ વહેંચીને ખાઉં છું. એના પછી પ્રશ્ન બે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા અહીંયા આપણને કૌંસની અંદર શબ્દો આપેલા છે, એમાંથી આપણને ઉદાહરણ આપેલું છે દાસ અને સેવક. તો આમાંથી એક દાસ શબ્દ અને સેવક બંને બંધ બેસતા શબ્દો છે, દાસ અને સેવક. તો વિદ્યાર્થી મિત્રો, દાસ અને સેવક એકબીજાના સમાનાર્થી શબ્દો છે, બંધ બેસતા શબ્દો છે. એ રીતે અહીંયા આપણે બીજા બંધ બેસતા શબ્દોની જોડ બનાવવાની છે. તો અહીંયા આવાસ, આવાસ એટલે વિદ્યાર્થી મિત્રો ઘર થાય, તો આવાસ અને ઘર. એના પછી બીજું ધુરા અને દુસરું, આ બંને બંધ બેસતા શબ્દો છે. એના પછી ત્રીજું ઉતાવળું અને અધીરું, બંને બંધ બેસતા શબ્દો છે, સમાનાર્થી શબ્દો છે. ચોથું મહેમાન અને અતિથિ, તો મહેમાનને આપણે અતિથિ પણ કહી શકીએ. એના પછી પાંચમું ક્ષમતા અને ગજુ, બંને સમાનાર્થી શબ્દો છે, ક્ષમતા અને ગજુ. એના પછી પ્રશ્ન ત્રણ, વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો, આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. તો ઉદાહરણ તરીકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કહ્યું છે કે ટીમ ઇન્ડિયાએ આજની ટી ટ્વેન્ટી મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. તો અહીં બીજું વાક્ય આપેલું છે, મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. તો અહીંયા બે શબ્દો આપેલા છે અને બંનેનું વાક્ય રૂપાંતર આપેલું છે અહીંયા. તો એ રીતે અહીંયા આપણને બે શબ્દો આપેલા છે, દાસ અને સ્વામી. તો આપણે એના વાક્યો બનાવી શકીએ. દાસ ઉપરથી જો આપણે વાક્ય બનાવીએ તો તેમના દાસ પ્રામાણિક છે. સ્વામી શબ્દ ઉપરથી વાક્ય બનાવીએ તો સ્વામી તમે અંતર્યામી છો. તમે બીજા કોઈ પણ વાક્ય બનાવી શકો છો.
બીજી શબ્દની જોડ હાસ્ય અને રુદન. તો હાસ્ય ઉપરથી આપણે વાક્ય બનાવીએ તો તેમના આવવાથી સભામાં હાસ્ય ઉત્પન્ન થયું અને રુદન, તો તેમની વાત સાંભળીને હૈયામાં રુદનની ભાવના ઉત્પન્ન થઈ. એના પછી ત્રીજી જોડ ધીરજ અને ઉતાવળ. તો ધીરજ ઉપરથી જો આપણે વાક્ય બનાવીએ તો ધીરજના ફળ મીઠા હોય છે. એ જ રીતે ઉતાવળ ઉપરથી તો મારો ભાઈ ઉતાવળથી ગૃહ કાર્ય લખતો હતો, આથી તેના અક્ષર ખરાબ આવતા હતા. એના પછી ચોથી જોડ અખંડ અને ખંડિત. તો અખંડ ઉપરથી આપણે વાક્ય બનાવીએ તો અંબાજીના ગબ્બર પર અખંડ જ્યોત સળગે છે. અને ખંડિત ઉપરથી વાક્ય બનાવીએ તો આ મૂર્તિ એકદમ ખંડિત છે. એના પછી પ્રશ્ન ચાર, કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે, કોણ સ્વામી કે દાસ નથી? તો એનો જવાબ છે આમંત્રિત અતિથિ. બીજો, આનંદથી શું ખાવાનું છે? તો એનો જવાબ છે ઈશ્વર જે પીરસે તે. ત્રીજો પ્રશ્ન, પોતાના કોને ગણવાના છે? તો એનો જવાબ છે ઈશ્વરના જનને. ચોથો પ્રશ્ન, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેર છે? તો એનો જવાબ છે હેતનું હાસ. પાંચમો પ્રશ્ન, અખંડ શું ચાલે છે? તો એનો જવાબ છે બ્રહ્મચિચોડો. છઠ્ઠો પ્રશ્ન, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો એનો જવાબ છે જીવનના પડકારો. સાતમું, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો એનો જવાબ છે રામની દીધેલ રોટી. આઠમો પ્રશ્ન, અમૃત જેવું શું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સાસ. એના પછી પ્રશ્ન પાંચ, કાવ્યનું સમૂહગાન કરો. તો તમારે કાવ્યનું સમૂહગાન કરવાનું છે. એના પછી છઠ્ઠો પ્રશ્ન, આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. તો અહીંયા ઉદાહરણ તરીકે આપણને આપેલું છે જગત, તો એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ આ તો ઈશ તણો આવાસ છે. એના પછી આપણને શબ્દ આપેલો છે સંતોષ, તો એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ એ પીરસે તે ખાતું રસતી એ આપે તે લે, તો એ સંતોષ દર્શાવે છે. એના પછી બીજો શબ્દ સમભાવ, તો એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ એના જનને તારા ગણીને એ રાખે તેમ રે. એના પછી ત્રીજો શબ્દ પ્રભુત, એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ તું નવરો નવ રહેજે વળી વહેજે દૂસરી ગજા પ્રમાણે. એના પછી ચોથો શબ્દ ધીરજ, એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ તું અથરો નવ થાજે જાવા નવ રહેજે વળી ચોટી. પાંચમો શબ્દ સંપ, તો એનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ સૌ સાથે વહેંચીને ખાજે રામને દીધેલ રોટી. એના પછી પ્રશ્ન સાત, આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા પહેલો ભાવાર્થ આપેલો છે તું એનો આમંત્રેલ મહેમાન છે, તો એને લગતી કાવ્ય પંક્તિ તું આમંત્રિત અતિથિ તેનો. બીજો, આ તો ઈશ્વરનું ઘર છે, તો એને લગતી કાવ્ય પંક્તિ આ તો ઈશ તણો આવાસ. ત્રીજું, એના માણસોને તું પોતાના સમજ. તો એને લગતી કાવ્ય પંક્તિ એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ચોથું, તું હંમેશા કામ કરતો જ રહેજે. એને લગતી કાવ્ય પંક્તિ તું નવરો નવ રહેજે, વહેજે દૂસરી ગજા પ્રમાણે. પાંચમો, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ. તો એને લગતી કાવ્ય પંક્તિ કામમાં ના આવે કદીએ કચાસ. એના પછી પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, ઈશ તણો આવાસ શાને કહ્યો હશે? સાથી. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આપણે જોઈએ તો કવિએ ઈશ તણો આવાસ આ સંસારને અને આપણા જીવનને કહ્યું છે, કેમ કે ઈશ્વર એ બધે જ છે. આ સંસાર અને આપણું જીવન બધે જ ઈશ્વર રહેલો છે. બીજો પ્રશ્ન, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો જવાબ, અહીં આ કાવ્યમાં આપણને કહ્યું છે કે ઈશ્વરે આપણને જીવનની અમૂલ્ય ભેટ આપી છે, જે ઈશ્વરની શ્રેષ્ઠ કૃપા જ છે. ઈશ્વર આપણને દૈનિક જરૂરિયાતો જેવી કે ખોરાક, આશ્રય વગેરેની પૂર્તિ કરે છે. આ પણ કુદરતની કૃપા છે. ત્રણ, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? જવાબ, ઈશ્વર જે કંઈ આપે છે, જેમ કે અન્ન, જીવન, સુખ, દુઃખ, તેને રસથી એટલે કે આનંદ અને કૃતજ્ઞતાથી સ્વીકારવું જોઈએ. આનાથી મનુષ્યનું મન સંતોષી અને પ્રસન્ન રહે છે. રસથી શબ્દ એ દર્શાવે છે કે આપણે ઈશ્વરની ભેટને ફરિયાદ કે અણગમો વિના આનંદથી ગ્રહણ કરવું જોઈએ. આ પંક્તિ ભક્તને ઈશ્વરની ઈચ્છાને સ્વીકારવાનું શીખવે છે. ઈશ્વર જે પીરસે એટલે કે જે આપે તે તેની દિવ્ય યોજનાનો ભાગ છે. રસથી ખા એટલે તેને વિરોધ કે અસંતોષ વિના પ્રેમથી અપનાવવું. આ સમર્પણનો ભાવ ભક્તને અહંકાર અને ઈચ્છાઓના બંધનથી મુક્ત કરે છે. એના પછી ચોથો પ્રશ્ન, કામ કરવા બાબતે શું કહ્યું છે? તો એનો જવાબ, કામ કરવા બાબતે કવિએ કહ્યું છે કે કામમાં ના આવે કદી કચાશ, એટલે કામ કરતી વખતે ક્યારેય કચાશ એટલે કે અધૂરું, અપ્રામાણિક અથવા બેદરકારી ભર્યું વલણ ન રાખવું. આપણે દરેક કામને પૂર્ણ નિષ્ઠા, પ્રામાણિકતા અને શ્રદ્ધાથી કરવું જોઈએ. આ સંદેશ એ દર્શાવે છે કે કામને ઈશ્વરની ભક્તિના ભાગરૂપે જોવું જોઈએ, જેમાં બેદરકારી કે અધવચ્ચે છોડી દેવાની વૃત્તિ ન હોવી જોઈએ. એના પછી પાંચમો પ્રશ્ન, વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? તો એનો જવાબ છે, ઈશ્વરની દરેક ભેટ જેમ કે રામની દીધેલ રોટી, અન્ન અથવા જીવનની જરૂરિયાતો એ માત્ર વ્યક્તિગત નથી, પરંતુ સમગ્ર સમાજ માટે છે. વહેંચીને ખાવાથી ઈશ્વરની કૃપાનો આદર થાય છે અને તેનો લાભ બધાને મળે છે. વહેંચવાનો ભાવ લોભ, સ્વાર્થ અને અહંકારને દૂર કરે છે. જ્યારે આપણે ઈશ્વરની ભેટને બીજા સાથે વહેંચીએ છીએ ત્યારે હૃદયમાં પ્રેમ, ઉદારતા અને એકતાનો ભાવ જન્મે છે. આ ભાવ ભક્તને ઈશ્વરની નજીક લઈ જાય છે, કારણ કે ઈશ્વર પોતે સર્વને સમાન રીતે આપનાર છે. એના પછી છઠ્ઠો પ્રશ્ન, છાશને સુધા જેવી કેમ કહી હશે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, છાશ એક સાદી, સામાન્ય અને રોજિંદી વસ્તુ છે, જ્યારે સુધા દિવ્ય અને અમૂલ્ય માનવામાં આવે છે. છાશને સુધા સમાન ગણવું એ દર્શાવે છે કે ઈશ્વરની દરેક ભેટ, ભલે તે સાદી હોય, તેમાં દિવ્ય આનંદ અને મૂલ્ય છે. આ ભાવ ભક્તને શીખવે છે કે જીવનની નાની નાની વસ્તુઓમાં પણ ઈશ્વરની કૃપા અને આનંદ જોવો જોઈએ. છાશને સુધા જેવી ગણવી એટલે ઈશ્વરે આપેલી દરેક વસ્તુને કૃતજ્ઞતાથી સ્વીકારવી. ભક્તે સંતોષના ભાવ સાથે નાની વસ્તુને પણ અમૂલ્ય માનીને તેનો આનંદ માણવો જોઈએ. આ ભાવથી મનુષ્યનું મન ફરિયાદ, લોભ કે અસંતોષથી મુક્ત થાય છે. સહિયારી છાશ એટલે છાશને બધા સાથે વહેંચીને ભોગવવી. તેને સુધા સમાન ગણવું એ દર્શાવે છે કે ઈશ્વરની ભેટ ભલે સાદી હોય, બધા માટે સમાન રીતે મૂલ્યવાન છે. આ ભાવ સમાજમાં સમાનતા અને એકતાને પ્રોત્સાહન આપે છે. ઉદાહરણ, સાદી છાશને અમૃત સમાન માની બધા સાથે વહેંચવાથી હૃદયમાં ઉદારતા અને પ્રેમ જન્મે છે. એના પછી વિદ્યાર્થી મિત્રો, નવમો પ્રશ્ન, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો. તો અહીં તમારે જૂથ કાર્ય કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, અને અહીં આપેલી પંક્તિથી આગળ તમારે નવી પંક્તિઓ ઉમેરવાની છે. એમાં પહેલી પંક્તિ, આ તો ઈશ તણો આવાસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એમાં નવી પંક્તિઓ ઉમેરવાનો પ્રયત્ન કરીએ તો આ તો ઈશ તણો આવાસ, જ્યાં પ્રેમે જળે પ્રકાશ, ભેદ નથી ત્યાં કોઈ વિશેષત્વનો વ્યાસ, અહમનો અંધકાર કેવો ઝાંખો થઈ જાય, જ્યાં ભક્તિની પવન વિધે શ્વાસ. આ તો ઈશ તણો આવાસ, જ્યાં ક્ષમા અને કરુણા હોય સહજ સંવેદન, અહિંસા બને જ્યાં જીવનનો શણગાર વિશેષ. સાંસ્કૃતિક સંગમ જ્યાં થાય હૃદયમાં, અનેકતા વચ્ચે પણ રહે એકતાનો શ્વાસ. આ તો ઈશ તણો આવાસ, જ્યાં રાગ નહીં કેવળ સંગીત હોય, મૌનને પણ મળે ભાષા અને વિશ્વાસ, જ્યાં માનવતાનું થાન સ્થિર રહે, તેવી ભૂમિનો થાય પરમ અભ્યાસ. એના પછી બીજી પંક્તિ, તું નવરો નવ રહેજે વહેજે. તો એને જો આપણે આગળ ઉમેરીએ પંક્તિઓ તો તું નવરો નવ રહેજે વહેજે, પ્રેમના પરસેવે શ્રમના સુગંધે ભેજે, નવનિર્માણના સપનાને આંખે સપના આવેજે, અંધારામાં પણ આશાની જ્યોત વહાલેજે. તું નવરો નવ રહેજે વહેજે, સાંજ સવારની આશા લે વહાલે, ઉજાસ પંખીની પાંખે સપનાને ભાલે, હૃદયના હરફે લખાય સુખદ સંદેશે, તું નવરો નવ રહેજે વહેજે. દૂરની દિશા પણ તને બોલાવે, સત્યની પાંખે સપનાનું તબક્કું ચમકાવે, સંઘર્ષના પથ પર તું થજ એ પ્રકાશ, જે લોકોના દિલમાં જગાવે વિશ્વાસ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સ્વરચિત પંક્તિઓ ઉમેરવાની છે.